તો વલસાડમાં ગુજરાત ફર્સ્ટના અહેવાલની ધારદાર અસર. અતુલ ગ્રામ પંચાયતના ડેપ્યુટી સરપંચને DDOએ નોટિસ ફટકારી. સરપંચ દ્વારા ઉપસરપંચ પર ભ્રષ્ટાચારના આક્ષેપ કર્યા હતા, તો DDO દ્વારા ઉપસરપંચને કારણદર્શક નોટિસ ફટકારતા ફફડાટ પર. ચૌદ જેટલા મુદ્દે ઉપસરપંચ પાસે DDOએ ખુલાસો માંગ્યો. નાણાકીય વ્યવહાર માટે સહી દાખલ કરાવવા અંગે ખુલાસો માંગ્યો. ઉપસરપંચે ચૌદ જેટલા કામોમાં ભ્રષ્ટાચાર અને ગેરરીતિના આક્ષેપો કર્યા છે. તો અતુલ ગ્રામ પંચાયતના ડેપ્યુટી સરપંચને DDOએ નોટિસ ફટકારી છે. સરપંચ દ્વારા ઉપસરપંચ પર ભ્રષ્ટાચારના આક્ષેપો હતા અને આ મુદ્દે સંવાદદાતા પ્રિયાંક જોડાયેલા છે. પ્રિયાંક, ગુજરાત ફર્સ્ટના અહેવાલની ધારદાર અસર વલસાડમાં જોવા મળી.
જી, આપને જણાવી દઉં તો બે મહિના જુલાઈ માસની અંદરમાં જે ઉપસરપંચ દર્શલ દેસાઈ દ્વારા તેમના દ્વારા સરપંચ ઉપર આક્ષેપ કરવામાં આવ્યા હતા, પરંતુ તેઓ જ દ્વારા ભ્રષ્ટાચાર કર્યો હોવાનું અત્યારે પુરવાર થઈ રહ્યું છે. જે તે સમયે ગુજરાત ફર્સ્ટની ટીમ દ્વારા ઉપસરપંચ ઉપર જે ભ્રષ્ટાચાર થયા છે તે અંગેની માહિતી મેળવવાના પણ પ્રયાસો કર્યા હતા, પરંતુ તેમને નો કોમેન્ટ કહીને સમગ્ર મામલાથી પલ્લો ઝાડ્યો હતો. હાલ અત્યારે DDOએ ચૌદ જેટલા કામોને લઈને ભ્રષ્ટાચારની નોટિસ આપી છે અને તેમની પાસે ખુલાસો પણ માંગ્યો છે. જી.
જી પ્રિયાંક, જોડાવા બદલ આભાર આપનો.